ગુડ મોર્નિંગ દોસ્તો.
ભેંસો માટે શિયાળો જબરજસ્ત નળતરું, કારણ કે એમને ચોપડી થઈ એકદમ ટાઈટ અને બાલ થઈ જાય બધા ઊભા. આપણે આરુષિને પૂછો, કામ કરીને કેવું લાગે? બોલો, તો મને આ કામ કરતા કેવું લાગે મળ્યું? બસ હાલ કરી આવ્યો ને હવે ખાવા બે ને એમાં અમારે છે ને શાંતા દાદા આવી ગયા છે. શાંતા દાદા, ગુડ મોર્નિંગ. તો સવારમાં હું પણ વહેલો ઉઠ્યો અને બીજું કોણ ઉઠ્યું ખબર? તો મસ્ત સવારમાં ચા અને દૂધનો સ્વાદ લઈ લઈએ. સ્વાદ આવે?
ગુડ મોર્નિંગ દોસ્તો.
બોલ બોલ, રીપડી સિવાય છે.
ગુડ મોર્નિંગ દોસ્તો. આપણે નાવાનું તો જીવી થાય.
તો ના હોય તો ટાઈટ ઉડી જાય.
ના, બપોરનો નાવાનું તાર થાત ના હોય.
બસ ઉઠીને ચા પાણી થઈ ગયા ને થોડું દેખાય એવું થાય એટલે આપણે છે ને દૂધ ભરાવતા આવો, પછી ટ્રાફિક થઈ જાય ને પછી ઓફિસ જવાનો ટાઈમ પણ થઈ જાય, તો બધું ના મેચ થાય ને ડેરી તો 8 વાગ્યા સુધી ચાલુ હોય. એ દૂધ લાવતો દેવા. એમ તો આખો દિવસ આપણે હાજર ના હોય એટલે માતાજીના દર્શન ના થાય, પણ સવારમાં દૂધ ભરાવવાનું તો ડેલી દર્શન કરવા આવવાનું એમ. એના મતલબ દૂધ ભરાઈને વળતા વાળા એટલે સીધા માતાજી દર્શન કરીને બસ કરતા આવવાનું એમ. એના માહોલે દર્શન પણ થઈ જાય, કારણ કે ગામમાં કોઈ રહેતા ના હોય, બધા ખેતરમાં રહેતા હોય એટલે સ્પેશિયલ આવે ને તો જ દર્શન થાય. બાકી પહેલાં તો શું બધા ગામમાં રહેલા આજુબાજુ દર્શન થઈ જાય એમ, હવે ના થાય. અમારી વાત કરો તો આ અમારું જૂનું ઘર યાર, અમારે રહેતા હોય એટલે બાજુનું દર્શન થઈ જાય. એ ટેલને છે ને ત્રણ બચ્ચા હતા મોટા મોટા. બિચારીએ અંડામાંથી બચ્ચામાં કેટલી એને મહેનત થઈ છે, કારણ કે નીચે ઈંડા મૂકવાનો પાસે એને સેવીને મોટા કરવા એમાં ખૂબ મહેનત. અને કૂતરાઓ છે ને બિલાડા બે મારી નાખ્યા, લાસ્ટ એક જ બચ્યું, એટલે વધારે સેવા ચાકરી કરે.
ભેંસો માટે શિયાળો જબરજસ્ત નડતર, કારણ કે એમને ચોમડી થઈ એકદમ ટાઈટ અને બાલ થઈ જાય બધા ઊભા. એમાં ભેંસો ના થાય, જોટી હોય ને એમને થાય, કારણ કે એમને ખોણ બોણ દોણો બોણો ના આવે એટલે થોડુંક એવું થાય. બાકી ભેંસો ના થાય. જો ભેંસોને એટલું બધું નથી. કાલે એક નવી લાવી એને નથી એટલું બધું. અત્યારથી કોમે લાગે નાનપણથી, ત્યારે જ મોટા થઈને કોમ મતલબ એમ કંટાળો ના આવે ને. અમુકને કે સારું બધું કોમ કરું, આપણે આરુષિને પૂછો કોમ કરીને કેવું લાગે? બોલો તો મને આ કોમ કરતા કેવું લાગે મળ્યું? આમ કેવું લાગે આમ?
મસ્ત.
એમ સરસ. તો લેવા મળો, લગે રહો મુન્નાભાઈ. નહીં મુન્નીભાઈ, નહીં મુન્નીબેન. બસ આપણે હવે સ્નાનમ ગચ્છામી. ગરમ પાણી કેટલું છે? ઉત્તરાયણ કદી છે? ઉત્તરાયણ 14 તારીખ. હા, બસ હવે 10 તક દિવસની વાર છે ઉત્તરાયણ. હવે ઘણા દિવસ નથી થયા. ઠંડી મસ્ત ઠંડીનું રૂપ ધારણ કરી દીધું છે. હવે લગાતાર ઠંડી પડે છે, લગાતાર. બસ હાલ કરી આવ્યો ને હવે ખાવા બે ને. એમાં અમારે છે ને શાંતા દાદા આવી ગયા છે. શાંતા દાદા, તારું નામ શું છે? ક્રિસમસ ડે પતી ગયું પણ એને સ્વેટર ઉપર હતી ડિઝાઇન છે. ઉતરે હમ લે હું ખાવા ખાવા.
તાર પપ્પાને ખબર છે.
હા, તો મસ્ત તાહળામાં આપણે ખાવા ખાવાનું છે. હા, જો રોટલો ગરમા ગરમ માએ ખાઈ લીધું અને બેઠા શાંતિથી ચૂલે તાપવાનું મોડા સુધી, કારણ કે રોટલા કરીએ પાઠો બધો પડ્યો હોય ને, જે કોઈ આપણે અંગારા કહો, દેતવા કહો, પછી જે કોઈ ચાલે.
હા, એ કોઈ સારું કે.
અત્યારે શિયાળો બળતો બે તાપ બહાર.
હા, ઉનાળા તો કોઈ ઢુકડું ના રહે એમ બળતા પાસે કિસ ગરમી લાગે.
ગરમી લાગે.
શેઠે શેઠે બેન રોટલો નાખે તે તો હા વાટીને બે કા નતારો તો બસ ખાઈ હળદરવાળું દૂધ પી આપણે છે ને આરામ. અને આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ કે વિડીયો તમને લાઈક ગમ્યો તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. રેડી? ટાટા કે ટાટા <laughs> કે ગુડ નાઇટ એમ કે બરાબરનું કે ના ગુડ બરાબરનું કે શુભરાત્રી એમ કે શુભરાત્રી. બસ ટાટા કહેતા <laughs> ચાલુ શંભુડી.